હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે ગ્રીન ડે ઉજવવાના છીએ, તો એના માટે બધું ગ્રીન ગ્રીન બનાવશું. તો આ મેથી સુધારી અને ધોઈને લઈ લીધી છે, પાલક લઈ લીધી છે ધોઈને, લીલી ડુંગળી લઈ લીધી છે અને લીલું લસણ અને એની સાથે કોથમરી અને લીલા મરચાં. તો ચાલો હવે આપણે આની રેસીપી બનાવશું. બે મોટા ચમચા તેલ લઈ લીધું છે અને અંદર નાખશું હિંગ. અને આ બનાવીએ છીએ આપણે લીલી ડુંગળીનું શાક. તો હવે વઘારશું લીલી ડુંગળી. આ લીલી ડુંગળી વઘારી દીધી છે. એ શાકની અંદર સૌથી પહેલાં લીલું લસણ સાંતળી અને પછી આપણે લીલી ડુંગળી નાખશું. થોડીક વાર આ રીતે લીલું લસણ સાંતળી નાખશું અને પછી નાખશું લીલી ડુંગળી. થોડીક વાર આ રીતે સાંતળી લેશું. એક ચમચી મીઠું, હળદર, ધાણા જીરું નાખી અને આ રીતે થોડીક વાર હલાવશું. અને હવે અંદર નાખી દેશું ખમણેલું મોટું એક ટમેટું. અને હવે નાખી દેશું થોડુંક પાણી અને આને ચડવા દેશું. ખીચડી આ બાજુ મૂકી દીધી હતી, એ થઈ ગઈ છે. તો હવે એની બનાવશું પાલક મસાલા ખીચડી. આ મિક્સર જારમાં મરચાં લઈ લીધા છે અને અંદર નાખશું પાલક. ત્રણ ચાર મરચાં અને એક વાટકા જેટલી પાલક એટલું નાખી અને મિક્સરમાં ક્રશ કરી લેશું. એકદમ ક્રશ થઈ ગયું છે. એક મોટો ચમચો તેલ મૂકી દીધું છે અને હિંગ નાખી અને પાલકની ગ્રેવી વઘારી દેશું. થોડીક વાર સતરાઈ જાય પછી એની અંદર આપણે ખીચડી નાખશું. આમાં થોડુંક મીઠું અને સેજ હળદર બે નાખી દેશું.
એક ચમચી ગરમ મસાલો નાખી દેશું અને હવે નાખી દેશું અંદર ખીચડી, એટલે ખીચડી પણ આપણી ગ્રીન ગ્રીન થઈ જશે. તો આપણી ગ્રીન ગ્રીન ખીચડી રેડી છે. ખીચડીમાં આપણે ઉપરથી લીલું લસણ નાખશું, એટલે એના માટે તેલ મૂકી અને લસણ લીલું સાંતળી લેશું. હિંગ નાખી અને લીલું લસણ નાખી દીધું. હવે થોડીક વાર સાંતળી લેશું. હવે ખીચડી ઉપર આ રીતે થોડું થોડું મરચું છાંટી દેશું લાલ, અને પછી એની ઉપર નાખી દેશું આ લીલું સાંતળેલું લસણ. તો ગ્રીન ગ્રીન લસણવાળી ખીચડી રેડી થઈ ગઈ છે. ડુંગળીના શાક માટે આ રીતે અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ અને અડધી વાટકી પાણી નાખીને આ રીતે મિક્સ કરી લેશું. હવે આ શાક ચડી ગયું છે, તો એની અંદર થોડુંક લાલ મરચું અને થોડુંક ધાણા જીરું બે નાખી દેશું. હવે આપણે આ ચણાનો લોટ જે પાણી નાખીને મિક્સ કરી લીધેલો છે એ આપણે આની અંદર એડ કરી દેશું અને હવે હલાવી લેશું. થોડીક વાર હલાવશું એટલે લોટ કાચો ન લાગે અને આ લોટવાળું લસણ ડુંગળીનું શાક એકદમ ટેસ્ટી ટેસ્ટી લાગે છે. આ રીતે પાંચ મિનિટ હલાવશું એટલે એકદમ સરસ લોટ ચડી જશે. પાંચ મિનિટ આ રીતે હલાવ્યું એટલે શાક સરસ ચડી ગયું છે. હવે આમાં ઉપરથી આપણે કોથમરી નાખી દઈશું. હવે આપણે રોટલાની તૈયારી કરશું. તો એના માટે પાલક લઈ લીધી છે મિક્સચર જારમાં અને એને આપણે ક્રશ કરી લઈશું. પાલકની ભેગી થોડીક મેથી પણ એડ કરી દઈશું. હવે આ ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયું છે. હવે આપણે રોટલાની તૈયારી કરશું. આ બાજરાનો લોટ, આ જે પેસ્ટ બનાવેલી હતી મેથી અને પાલકની, એના એ નાખી અને આ રીતે મસળી લેશું. એક મિનિટ.
તો રેડી છે આપણું ફૂલ મેનુ આજનું કાઠિયાવાડી. તો ગ્રીન ગ્રીન આપણી આ લસણવાળી ખીચડી અને એની સાથે આ કોથમરી નાખેલી કઢી, પછી કોબીજ મરચાંનો ગ્રીન ગ્રીન સંભારો અને લસણ અને ડુંગળીનું લોટવાળું શાક અને એની સાથે બાજરાના રોટલા, જે મેથી અને પાલકની પેસ્ટ કરેલા ગ્રીન ગ્રીન રોટલા, અને એની સાથે આપણે ખાશું માખણ. કાઠિયાવાડી થાળીમાં માખણ તો જોઈએ જ. તો આ માખણ, રોટલા અને આ ફૂલ મેનુ અને એની સાથે આપણા ગ્રીન ગ્રીન મૂળા. તો કેવી લાગી તમને આ અમારી કાઠિયાવાડી થાળી એ મને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. ઓકે, અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.